છે મિત્રો, એમ છે મિત્રો, આપણી ચેનલમાં ભોળા દાદાની મજેદાર કોમેડી આવી ગઈ છે.
હવે પાછા ન મળે.
વરદા બોલાવો.
હું તો હેરાન થઈ ગયો.
હા.
અત્યારમાં હું ઓલી વાડીએથી ટમેટા લઈ આવ્યો. મારો માણા ટમેટાનું શાક ને રોટલા બનાવે છે. આજ તો ટમેટાનું શાક ને રોટલા ખાવાના છે.
હાલો ભોળા દાદા, ખાઈ લેવી.
હે, તે તો ઘડીક વારમાં રસોઈ બનાવી નાખી.
એ રસોઈ ક્યાં બનાવી? ટમેટા કાપ્યા અને રોટલાનો લોટ લાવ્યો.
પણ યા કાસા ટમેટા અને બાજરાનો લોટ અહીંયા હું કામ લાવ્યો?
એ મેં કીધું આજ કાસું ખાવી, ખાવાની મજા આવે તો રોજ પછી રાંધવાની માથાકૂટ નહીં ને.
હે અલ્યા, પણ કાસો લોટ કેમ ખાવો?
ઓય બાપા, પણ ખાવ તો ખરા, ખાવ તો ખબર પડે ને, આપણે ફાયદો થાહે. ખાવાની મજા આવશે ને તો તેલ મરચું બસે અને મારે રાંધવું નહીં.
લ્યો બોલો, કામ તો નથી કરતો, રાંધીને ખાવાનું છે એમાંય આળા.
તો પણ તમે ટમેટા ખાવ, હું લોટ ખાવ.
યા મારે કાસા ટમેટા ખાવા હોય તો તો હું ઓલી વાડીએ ટમેટા નો ખાઈ લઉં, અહીંયા ટમેટા હું કામ લાવું?
એ હારું તો બેહો.
હે લ્યા, કાસો લોટ ખાવાની મજા આવે.
હા.
ઓ બાપા, ઓ બાપા, જોતો ખરો લોટ મારી ઉપર ઉડાડ્યો.
ઓય બાપા, તો પણ તમને ખબર છે હું ખાવ છું તો મને હું કામ બોલાવો?
જાતો બધી વસ્તુ ઓયડીમાં મૂક્યા તો તારે નથી ખાવું, મૂક્યા જા.
હું કામ? એ હારું.
લ્યો બોલો, કેટલો આળહું. એને રાંધવાની આળા છે ને, આજ આખો દી એની પાસે મહેનત કરાવી છે. પછી કેવોક રસોઈ નથી બનાવતો ને ઈ મારે જોવું છે.
લ્યો બધી વસ્તુ મૂકી આવ્યો.
હાલ તો ઓલી વાડીએ.
પણ ઓલી વાડીએ હું કામ જાવું?
તને કીધું ને હાલ એટલે હાલવા મળવાનું.
એ હારું. બોલો શું કામ છે?
એ કચરો બધો વાડીમાં નાખી દે.
પણ કચરો ભલે ને અહીંયા પડ્યો, વાડીમાં કચરો હું કામ નાખવો?
એ કચરો વાડીમાં નાખીને આપણે હળગાવી દેવું એટલે ખાતર થઈ જાય ને.
તો પણ કચરો અહીંયા જ હળગાવી દેવી તો પછી ખાતર વાડીમાં નાખી દેવું. ઓય બાપા,
કચરો અહીંયા હળગાવી તો ઝાડવા નો બળી જાય.
એ હારું. હે, આમાં તો કાક છે.
હે, શું છે જોવા દે તો. ઓ બાપા, ઓ બાપા, પૂછ ભાઈ.
ઓ બાપા, ઓ બાપા, માર ખાટલે પહોંચ્યા. મને તો બહુ બીક લાગી.
હે, ભૂત તો આવ્યું.
તો ભાગો,
ઉભા રહો, ભાગતા નહીં, બીતા નહીં.
ભૂતની તો બીક લાગે જ તે ને.
હું તમને હેરાન કરવા નથી આવ્યો.
તો વાંધો નહીં.
આજથી હું તમારો ભાઈબંધ.
હે, તો તો હારું જ છે ને.
તમારે મારું જે કામ હોય એ મને કહેજો, હું કામ કરી નાખીશ.
એ વાંધો નહીં.
બોલો તો હું કામ છે?
એ અત્યારે કાંઈ કામ ના, કામ હશે ને ત્યારે બોલાવશું.
આ તો હું ઓલા આંબે છું, જ્યારે મારું કામ પડે ને એટલે ખાલી એટલું બોલજો, હું હેરાન થઈ ગયો એટલે હું તરત આવી જઈશ.
એ વાંધો નહીં. હાશ.
હે ભોળા દાદા, આપણી વાડીમાં ભૂત ક્યારે આવ્યું છે?
કોને ખબર?
ત્યાં કચરો તો કેદુનો પડ્યો થો.
ઈ તારું હાસુ, કચરો તો કેટલાય દીધી ને છે.
તો કેદુનું ભૂત આપણી વાડીમાં હશે ને?
હા,
પણ આપણે હારું ને, હવે તો ભૂત તમારું ભાઈબંધ થઈ ગયો.
હા,
હે, આ મમરાભાઈ આવ્યા.
આ તો એને ભૂતની કઈ વાત ન કરતો.
એ હારું.
ઈ ભોળા દાદાની બેઠા જ છે ને.
હા બેઠો.
અને તમે હું ફ્રૂટ લઈને આટા મારો?
જ્યુસ વેચવાનું ચાલુ કર્યું ને?
હે, જ્યુસ વેચો?
હા.
ભોળા દાદા, તો આજ આપણે હજી કાંઈ ખાધું ના, જ્યુસ પાવ ને.
મમરાભાઈ બે ગ્લાસ જ્યુસ આપો તો.
લાવો 100 રૂપિયા, એક ગ્લાસ જ્યુસ ના 50 રૂપિયા છે.
હવે એક ગ્લાસ જ્યુસ ના 50 રૂપિયા થોડા હોય.
લે, જ્યુસ નો તો ભાવ હોય જ તે ને.
ભોળા દાદા, 100 રૂપિયા આપી ગયો ને, આજ તો આપણે ખુશીનો દિવસ છે.
એ હારું મમરાભાઈ, બે ગ્લાસ જ્યુસ આપો, અલ્યો 100 રૂપિયા.
લાવો લાવો.
આજ તો જ્યુસ પીવાની મજા આવી જાય.
અરે તમે જ્યુસ પીવો એટલે મજા આવી જાહે.
હવે જ્યુસ ક્યાં છે? પાણી છે.
હા તો પાણી જ છે ને.
પણ તમે તો સફરજન ને મોસંબી ને એવું લાવ્યા, એવું તો કઈ જ્યુસમાં છે ને.
હવે સફરજન ને મોસમી ને એવું બધું જ્યુસમાં નાખું તો તો બધું ખૂટી ન જાય.
તો તમે તો કહેતા હતા ને જ્યુસ વેચું એમ, લાવો પૈસા લો.
પૈસા પાછા નહીં મળે હો ભોળા દાદા. હવે
એમ થોડો હાલે, 50 રૂપિયાની એક ગ્લાસ પાણી વેચો એમ.
ભોળા દાદા હવે પૈસા પાછા નહીં મળે.
ભોળા દાદા બોલાવો તો.
તમારે જ્યાંને બોલાવો એને બોલો તમ તારે, હું કઈ બીતો નથી, પણ પૈસા તો પાછા આપીશ જ નહીં.
હું તો હેરાન થઈ ગયો.
હા, ઓય બાપા.
વાહ ભાઈબંધ વાહ.
બોલો તો હવે કઈ કામ છે?
એ અત્યારે કામ નથી, કામ હશે ને ત્યારે બોલાવશું.
હે ભોળા દાદા, ભૂત ને તમે બોલાવ્યું તો ભૂત તો હાસુ નહીં હું. મમરાભાઈ ને પણ કેમ ઢીબા.
તો હું બે ત્રણ વાર લીમડા ફર્યા.
હે બકુલભાઈ.